Patan જિલ્લાના રાધનપુર, સાંતલપુર અને સમી તાલુકાના સૂકા ઘાસચારાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. થોડા દિવસ પહેલા પાટણ જિલ્લામાં ભારે વરસાદથી ખેતરો બેટમાં ફેરવાયા હતા, જેના કારણે ખેડૂતોના ખેતરમાં વાવેતર કરેલો તમામ પાક નિષ્ફળ ગયો હતો. વરસાદ અને પૂરની સ્થિતિના કારણે પશુઓ માટે ઘાસચારાની અછત વર્તાઈ હતી. ત્યારે રાજ્ય સરકારે રાધનપુર, સાંતલપુર અને સમી તાલુકા માટે પચાસ ટ્રક સૂકા ઘાસચારાની ફાળવણી કરી છે, જે ટ્રકો રાધનપુર પહોંચતા ધારાસભ્ય લવિંગજી ઠાકોર, મામલતદાર, વન વિભાગ તેમજ તાલુકા વિકાસ અધિકારીએ લીલી ઝંડી આપીને ગ્રામ્ય વિસ્તારમાં રવાના કરી હતી.
આપ જાણો છો, રાધનપુર, સાંતલપુર અને સમીમાં અતિવૃષ્ટિ વરસાદ ઘણો હોવાથી પશુઓને, ખેડૂતોના જે પાક નિષ્ફળ ગયા છે, પશુઓને પૂરતો ઘાસ મળતો નથી, એટલા માટે મેં આ માન્ય મુખ્યમંત્રીને રજૂઆત કરેલી. રાજ્ય સરકાર દ્વારા આજે જે આપની સમક્ષ આપના દ્વારા આ દરેક ખેડૂતોને જણાવવા માગીએ છીએ, પશુપાલકોને જણાવવા માગીએ છીએ કે આજે પચાસ ટ્રકો એ ઘાસની ભરીને અહીંયા રાધનપુરમાં આજે તાલુકામાં આવી છે. આવી જ રીતે સાંતલપુર તાલુકામાં પણ ઘાસની ગાડીઓ આજે આવી છે.